નમસ્કાર મિત્રો, હું Sanjay Ahir. મારી સાથે પડાણા ગામના ખેડૂતો છે. ઘણી બધી વખત આપણે આ વિષય ઉપર વાત કરી છે, રિલાયન્સ કંપનીના અતિક્રમણ વિશે વાત કરી છે, ત્યાંના ખેડૂતો ને જે રીતે દબાવી દબાવવામાં આવી રહ્યા છે, જે રીતના ત્યાંના ખેડૂતોને તકલીફ આપવામાં આવી હતી, જે રીતે એ જમીનોના જાણે સ્કેમ કરી લીધા હતા સરકારોને સાથે રાખીને કંપનીએ. હાલ આપ જોઈ રહ્યા છો કે પૂરા વિશ્વમાંથી અંબાણી પરિવારના ઘરે ખૂબ પ્રમાણના મહેમાનો આવી રહ્યા છે, ખૂબ પ્રમાણમાં અબજો ખરબોનો ખર્ચો લગ્નમાં થઈ રહ્યો છે. ત્યારે મારી સાથે જે ખેડૂતો છે એમની વેદના હું તમારી સમક્ષ પહોંચાડવા માંગુ છું. એટલા માટે આ વસ્તુ આ ખેડૂતો અહીંયા આવી રહ્યા છે કે આજ દિવસ સુધી ક્યાંય એનો અવાજ સાંભળવામાં નથી આવ્યો, ક્યાંય કેટલાય નેતાઓને મળ્યા છે, એ નેતાઓએ પણ એની વાત ક્યારેય સાંભળી નથી. કોર્ટે પણ જે ચુકાદાઓ આપ્યા છે એ ચુકાદાનું પણ અહીંના લોકલ એડમિનિસ્ટ્રેશને અનાદર કર્યું છે. હંમેશા ખેડૂતોના જે જે લોકલ એડમિનિસ્ટ્રેશનને જ્યારે ખેડૂતોએ લેખિતમાં આપ્યું છે કે કોર્ટે જે ચુકાદાઓ આપ્યા છે ચુકાદા અનુસાર તમે કામ કરો, એ પણ અહીંયા લોકલ એડમિનિસ્ટ્રેશને ક્યારેય એના ઉપર નોંધ લીધી નથી. કારણ કે અહીંયા બધું એક સિમિલર મિલીભગતથી ચાલે છે, ચાહે નેતાગીરી હોય, ચાહે કંપની હોય, ચાહે સરકારી બાબુ હોય. આ ખેડૂતો જે છે એમની અલગ જ રીતની એક તકલીફ છે, એમની અલગ જ પીડા છે. એમની જમીન અંદર રિલાયન્સ કંપનીની અંદર જ છે કે જ્યાં રિલાયન્સ કંપનીનો પ્લાન્ટ છે. વર્ષોથી આ કોર્ટમાં આ વસ્તુ ચાલે છે, તેમ છતાં આ જે જમીન છે એ રિલાયન્સ કંપની દાદાગીરીથી પોતે ત્યાં એનો ઉપયોગ કરી રહી છે અને ખેડૂતો ખેતી વિહોણા છે. મારી સાથે જે ખેડૂત છે એમનું નામ, તમારું નામ?
મારું નામ છે અશોકભાઈ જેઠાભાઈ સોંદરવા, ગામ પડાણા.
અશોકભાઈ સોંદરવા છે જે પડાણા ગામથી આવે છે. અશોકભાઈ, શું છે આખી જે તમે શું આપવીતી છે તમારી અને કઈ રીતના તમારી ખેતીની જમીન જે છે એ કંપનીની અંદર ચાલી ગઈ છે?
સંજયભાઈ, અમને એકત્રીસ ત્રણ નેવ્યાસીની અંદરમાં સરકારે સાથણીમાં જમીન ફાળવેલી છે. ત્યારે બે ચાર વર્ષની અંદરમાં મોટી મહાકાય કંપની રિલાયન્સ કંપની પડાણામાં આવી, jamanagar જિલ્લામાં.
હમ હમ હમ
તો ત્યારે આ લોકોએ અમારી જમીન અમને પૂછ્યું પણ નથી કે તમારી જમીન અમે લઈ લઈએ છીએ.
હમ હમ
આ લોકોએ સરકારી ભાવ જે હાલતા હતા એ લોકોએ સરકારના પૈસા જમા કરી અને અમારી જમીન ઉપર કબજો કરી લીધેલ છે.
બરોબર.
આ પછી અમે હાઈકોર્ટની અંદરમાં કેસ દાખલ કર્યો, બરાબર.
હમ હમ
એ કેસને આજે પચીસથી સિત્તાવીસ વર્ષ હાલ્યો એ કેસ, બરાબર.
બરોબર.
બે હજાર સોળમાં અમને ચુકાદો મળ્યો.
હમ
એ ચુકાદાની અંદરમાં એવું કહેવામાં આવ્યું કે ભાઈ, તમારા જે નેવ્યાસીની સાલની અંદરમાં જે જમીન ફાળવી હતી એની અમારે કબજા કિંમત બાકી હતી ભરવાની, તો એ લોકોએ હાઈકોર્ટમાં ઓર્ડર કર્યો સોળમાં કબજા કિંમત માટે.
હમ હમ હમ
તો ત્યારે અહીંયા માકડિયા સાહેબ હતા, આપણે કલેક્ટર સાહેબ.
હમ હમ
ત્યારે એ વાત દસ પંદર દિવસ અમને ધક્કા ખવડાવ્યા, કાંઈ પણ જવાબ આવ્યો નહીં.
હમ
પાછું હાઈકોર્ટની અંદરમાં એ લોકોએ અપીલમાં મૂકી દીધું.
હમ
થોડોક ટાઈમ થયો, બે હજાર બાવીસની અંદરમાં પાછો ચુકાદો આપ્યો.
હમ
ત્યારે આપણે કલેક્ટર સાહેબ હતા પારઘી સાહેબ, ત્યારે એ લોકોને કીધું કે ભાઈ આ લોકોની કબજા કિંમત તમે લઈ લો.
હમ હમ કોર્ટે કીધું.
કોર્ટે કીધું, હુકમ કર્યો કોર્ટે.
હમ
આ લોકોએ દસ પંદર દિવસ કાંઈ જવાબ આપ્યો નહીં.
હમ
પછી એ લોકોની ઉપર અમે કન્ટેમ્પ્ટ દાખલ કરી.
બરોબર.
બરાબર. એટલે આ લોકોએ હાઈકોર્ટની અંદરમાં ગયા, કન્ટેમ્પ્ટ દાખલ કરી, એટલે આ લોકોએ અમારી કબજા કિંમત સ્વીકારી.
હમ હમ
બરાબર. પછી એ કબજા કિંમત સ્વીકાર્યા પછી અમે એ લોકોએ કલેક્ટરે પ્રાંત અધિકારીને ઓર્ડર કર્યો, હુકમ કર્યો કે ભાઈ આ લોકોની કબજા કિંમત તમે લઈ લો અને આના સાત બાર આઠ બારમાં નામ ચડાવો.
હમ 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 બરોબર.
તો અમે ત્રણ ત્રણ વખત અહીંયા લાલપુર આપણે તાલુકામાં પ્રાંત અધિકારી છે, જે તે કાંઈ મામલતદાર છે, એના અંડરમાં આવતું હોય એને અમે રજૂઆત કરી કે ભાઈ અમારા નામ તમે સાત બાર આઠ બારમાં કેમ નથી ચડાવતા?
હમ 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 હમ
તો એ લોકો એમ કહે છે કે ભાઈ થઈ જશે, તમારી જમીન તો રિલાયન્સે લઈ લીધી છે ને.
હમ પણ એ કે કોર્ટે જે કીધું છે એનું તો
તો અમે કોર્ટના હુકમ પણ બતાવ્યા છે, તો એ લોકોએ કાંઈ ધ્યાન દોરતા નથી.
હમ બરોબર.
હાઈકોર્ટે હુકમ કર્યો હોય, આપણે કેસ લડ્યા હોય, તો અમારે કહેવાનો મતલબ એ છે સાહેબ કે આજે કોર્ટ અમે સંવિધાન ઉપર હાલવાવાળો માણસો છે અહીંયા, બરાબર.
હમ હમ
કોર્ટ જે ન્યાય કરે એને અમે કબૂલ છે અમને, પણ જ્યારે આ અધિકારીઓ અહીંયા તાલુકામાં બેઠા છે, રિલાયન્સની ને મીઠી નજરની હેઠે એ લોકો કામ કરે છે, તો અમે ક્યાં જાય?
હમ હમ હમ
કોર્ટે તો ચુકાદો દઈ દીધો સાહેબ.
હમ મતલબ કોર્ટે ચુકાદો આપ્યા પછી પણ આપણા સરકારી બાબુઓ જે છે એમની પાસે સમય નથી ખેડૂતો માટે કામ કરવાનો. તમે આ વિષય ઉપર લોકલ એડમિનિસ્ટ્રેશન જ્યારે કામ ના કરતું હોય ત્યારે આપણે આપણા નેતાઓને ચૂંટીને મોકલેલા હોય એમને આપણે વાત કરવી જોઈએ કે ભાઈ આ રીતના લોકલ લેવલથી કામ નથી થઈ રહ્યું. તમે એમાં એના માટે કોઈને મળ્યા હતા જે તે ટાઈમે?
મેં જામજોધપુરના આપણે ધારાસભ્ય હેમંતભાઈ છે એને બે વખત મૌખિક રજૂઆત કરેલ છે.
હેમંતભાઈ ખવા.
હેમંતભાઈ ખવા આપણા ધારાસભ્ય, તો એને એમ કીધું આ આપણાથી થઈ શકે એમ નથી.
હમ મતલબ એને અધિકારીને ન કીધું કે ભાઈ કોર્ટના નિયમ પ્રમાણે તમે કામ કરો, કોર્ટે જે ચુકાદો આપ્યો છે એ રીતે તમે ખેડૂતોનું કામ કરી આપો, એવું ના કીધું?
ના ના, એ એમ કીધું કે ના, એ લોકો એમ કીધું કે આપણા ત્યાં કામ નથી થાય એમ. પછી આપણા મિત્રો કોઈ હોય વાયા મીડિયા કરીને આપણે એમપી છે પૂનમબેન માડમ, એના જોડે પણ સમાચાર મોકલાવ્યા હતા.
અચ્છા. હમ હમ
કોઈ જાતનો કોઈ જવાબ જ નહીં. રિલાયન્સનો પ્રશ્ન આવે એટલે કોઈ બોલવા તૈયાર નથી.
હમ બરોબર.
હવે તમે આગળ શું પ્રોસેસ ચાલુ છે આમાં? તમારે કોર્ટમાં કઈ રીતના હવે તમે ફરીથી કંઈ કહેવાના છો, કોર્ટમાં આપવાના કંઈ તમારે એડવોકેટ?
કોર્ટે તો સાહેબ આજે ચુકાદા બે બે ઓર્ડર આપી દીધા છે, બે વખત ઓર્ડર આપ્યા.
બે વખત ચુકાદો આપ્યો, એક વખત બે હજાર સોળમાં ને એક વખત બે હજાર ત્રેવીસ, એક વાર બાવીસમાં.
હા, બે બાવીસમાં આપ્યો, બરાબર. આપણે કબજા કિંમતે ભરી દીધી છે, છતાંય આ લોકો રિલાયન્સના પ્રેશરથી એના સરકારી અધિકારી કોઈ જવાબ દેતું નથી.
હમ હમ
એવડો ભ્રષ્ટાચાર હાલે છે.
હમ
શું કામે? અમે ગરીબ માણસો છે, અમે મજૂરી કરી છે. હવે અમારે સિત્યાવીસ વર્ષ થયા સાહેબ કોર્ટના ધક્કા ખાય છે, તો અમારી જિંદગી તો આમ જ નીકળી જશે.
તમારા
અમારે શું કરવાનું?
મતલબ પચીસ પચીસ વર્ષથી પોતે કોર્ટની અંદર લડતા હોય, પોતાના બાળકોનું શિક્ષણ બગાડ્યું હોય, પોતાના ધંધા રોજગાર બગાડીને ખેતી વિહોણા થઈને ખેડૂતો બધા લડ્યા હોય, જ્યારે કોર્ટ ચુકાદો આપે છે ત્યારે એના સરકારી લોકલ જે બાબુઓ છે કે જે રિલાયન્સના, શું કહી શકાય, જે શબ્દની ખાલી જગ્યા છે તમે પૂરી નાખજો કોમેન્ટની અંદર, એ લોકો અહીંયા કામ નથી કરી રહ્યા, આ ખેડૂતોનો આક્ષેપ છે. અને ખેડૂતો જે નેતાઓને મળે છે તો નેતાઓ જે જેની જવાબદારી હોય છે કે જે કોર્ટના ચુકાદા પ્રમાણે જો કામ ન થતું હોય તો લોકલ એડમિનિસ્ટ્રેશનને કામ કરવાનું હોય. લોકલ એડમિનિસ્ટ્રેશન જ્યારે કામ ન કરતું હોય ત્યારે જ્યારે જનતા જે નેતાને ચૂંટીને મોકલેલી હોય એ નેતા પાસે જાય અને એ નેતાનું કામ હોય છે કે એ જે તે અધિકારીનું ધ્યાન દોરે. પણ એમણે સ્પષ્ટ કહી દીધું કે અધિકારીઓને નું અમે આ કામ રિલાયન્સનું છે એટલે નહીં કરીએ, આવું ખેડૂતોનું કહેવાનું છે. ભાઈને પોતાની આપવીતી આપણે એમના પાસે સાંભળીએ, એમને આપો માઇક. તમારું નામ શું?
ભીખાભાઈ લખુભાઈ કટારિયા, ગામ પડાણા.
બરોબર. બરોબર. ભીખાભાઈ, શું પરિસ્થિતિમાં આટલો સમય ગયો, કઈ રીતના ગયો બાળકોને?
આ રીતે આવી રીતે એમને એમ કીધે જ રાખે છે કે કાલ થઈ જાય ને પરમ દી થઈ જાય ને કોઈ પણ કાંઈ વસ્તુનો કોઈ જવાબ આપતા નથી.
બરોબર. તમે ભાઈ સાથે ગયા હતા જે તે ટાઈમે કોઈ આગેવાન પાસે કે કોઈ નેતા સાથે તમે વાત કરવા ગયા હતા?
વાત કરવા જાય છે તો આવો જ જવાબ જડે છે ગમે ત્યાં. હર વખતે એમ કહે છે, રિલાયન્સનું નામ પડે છે એટલે કોઈ એના સામે માથું જ ઊંચું કરતા નથી.
તમારા જેવા આવા કેટલા ખેડૂતો હશે કે જે આ રીતના
મારા ભેગા કેટલા સાત આઠ આઠ છે ને આપણા ભેગા,
તમારી સાથે નહીં, તમ ઠીક છે એ તો તમે છો, પણ બીજા કેટલા ખેડૂતો આવા હશે કે જેની જમીન રિલાયન્સે લઈ લીધી હશે એ તમારા ધ્યાનમાં છે કે?
હા,
એ તો એ તો ઘણાય છે, પણ આપણે બીજાના નામની તો ખબર ના હોય.
બરોબર. પછી તમે અત્યારે શું કામ કરો છો?
અત્યારે તો હવે તો શું થાય, સાઠ પાંચ પાંચ વર્ષની ઉંમર થઈ ગઈ, હવે નિવૃત્ત થઈ ગયા, બસ બેઠું રહેવાનું.
તો તમે જે પચીસ વર્ષ સુધી આ રિલાયન્સ જેવડી મહાકાય કંપની સામે કોર્ટમાં કેસ લડ્યા હતા, તો એ વચ્ચેના ગાળામાં કોઈ લોકલ જે રિલાયન્સ કંપનીના માણસો છે કે જે રિલાયન્સ કંપનીનું સંભાળે છે, ચાહે ભાવિકભાઈનું નામ આવતું હોય કે પરિમલ નથવાણીનું નામ આવતું હોય, કે એ લોકો સાથે તમે ક્યારેય ચર્ચા કરી હતી કે ભાઈ અમે ગરીબ માણસો છીએ, અમારી જમીન આવી રીતે ગઈ છે?
અમારી જમીન ગઈ તે તણે અમને કોઈ બોલાવ્યા નથી. ગામમાં બધેની જમીન લઈ લીધી હતી તેથી અને એ બધેને વળતર દઈ દીધું.
હમ
અમને વળતરનું પૂછ્યું નથી આજ દી લગીમાં.
બરોબર. ભાઈને આપો માઇક.
ના.
વાત કરો. ધનાભાઈ, તમે શું કામ કરો છો અત્યારે?
હું મજૂરી કામ કરું છું.
મજૂરી કામ કરો છો. કેટલી જમીન હતી તમારી?
મારી આડત્રીસ વીઘા છે.
આડત્રીસ વીઘા જમીન હતી. તો તમારા બાળકો અત્યારે શું કામ કરે છે? તમારો દીકરો શું કામ કરે છે?
હું કંપનીમાં કામે જાય છે.
કંપનીમાં કામ કરે છે. મતલબ કંપની તમારા છોકરાને કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે કે લેબરમાં કામ કરે છે?
મજૂરી કામમાં જાય, લેબરમાં.
બરોબર.
લેબરમાં કામ કરે છે. એક ડ્રાઇવિંગ કરે છે.
પેલા ખેતી કરતા તમે? આ આ જમીન જે તમે રિલાયન્સે લઈ લીધી એ વાવતા તમે?
હા, બધાય ખેતી ખેતી.
એટલે એ જમીન તો તમારી જ હતી ને, જે જે રિલાયન્સે લીધી એ?
હા, એ અમારી હતી. અત્યારે અમે બીજા ધણીની વાવીએ છીએ.
બીજાની બીજા લોકોની વાવવા જાઓ છો, તમારી જમીન તો રિલાયન્સે લઈ લીધી.
હા, નથી. હા, અમારી આગળ નથી. આ બીજા ધણીની જ છે અમારી આગળ જગ્યા અત્યારે.
પણ રિલાયન્સ જે જમીન એ સરકાર પાસેથી લીધી છે અને હવે જે જવાબદારી આવે છે એ સરકારી થઈ ગઈ ને. જ્યારે સરકારની જ્યારે કોર્ટ ચુકાદો આપે ત્યારે જવાબદારી હવે આવે છે આપણા લોકલ નેતાઓની અને લોકલ અધિકારીઓની. તો તમારે હજી એક વખત મને લાગે છે ત્યાં સુધી લોકલ નેતાઓને મળવું જોઈએ, એમને વાત કરવી જોઈએ કે ભાઈ અહીંના અધિકારીઓ કામ નથી કરી રહ્યા કોર્ટના.
એ આ રિલાયન્સનું નામ પડે એટલે બધા ના જ પડે.
તો હવે શું તૈયારી છે? હવે શું આ લોકોની સામે કઈ રીતે આપણે તમે આગળ વધશો અને આમાં કઈ રીતે કામ કરશો?
તૈયારીમાં તો એવું છે સાહેબ, આજે
તમે ક્યારે આ આ વિષય પર પરિમલભાઈને કે ભાવિકને કે મળ્યા?
હા, પરિમલભાઈને અમે અરજી કરેલ છે, મુકેશભાઈ અંબાણીને અરજી કરેલ છે.
હમ બરોબર.
એનું જ્યારે પ્રિવેડિંગ ચાલતું હતું ત્યારે મને એવું લાગ્યું કે મુકેશભાઈ આવશે પડાણા ગામમાં ગ્રામજનોને જમાડવા, તો હું એને લેખિત કરી અને આપું, જેથી કરી અને એને ખબર પડે.
હમ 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 હમ
કોઈ નાની માછલીઓ નીચેની જે હોય ત્યાંથી જ અટકી જાય છે, મુકેશભાઈને શું ખબર નથી?
હમ હમ
એટલે મને એવું વિચાર આવ્યો કે મેં મુકેશભાઈને પત્ર લખી અને એને હાથે રૂબરૂ આપું, પણ ત્યારે કોઈક સમય અનુસાર એ પહોંચી ન શક્યા.
હમ
એટલે પછી મેં એને રજિસ્ટર રેડી કરેલ છે, નીતાબેન અંબાણીને, મુકેશભાઈ અંબાણીને, બેઉને, પરિમલ નથવાણીને પણ આપેલ છે, અરજી કરેલ છે.
બરોબર. હમ બરોબર. બરોબર.
કોઈ જાતનો કોઈ જવાબ આવતો નથી.
હમ
આજે આઝાદીના પિચોતેર વર્ષ થયા, બરોબર.
હમ હમ
આ લોકો એવું માને છે કે આ દલિત સમાજના માણસો છે એટલે કાંઈ કે કોઈ વસ્તુ નહીં કરી શકે.
હમ
બે હજાર અઢારની અંદરમાં પાટણની અંદરમાં ભાનુભાઈ વણકરે જ્યારે પેટ્રોલ છાંટી અને સળગ્યા હતા કલેક્ટર ઓફિસમાં, શું મુદ્દો હતો?
હમ હમ
આ જમીન બાબતનો જ મુદ્દો હતો, બરોબર.
હમ
એટલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું એટલું કહેવું માગું છું અને આ ગૃહમંત્રી એને પણ કહેવા માગું છું, હકભાઈ સંઘવી, કે અમારો જે આ મેટર છે એ આગામી દિવસોની અંદરમાં કોઈ સોલ્યુશન નહીં આવે તો જે ભાવનગરની પાટણની અંદરમાં જે ભાનુભાઈ વણકરે જે પેટ્રોલ છાંટી અને સળગ્યા હતા, અમારે એ પગલું ન ભરવું પડે એના માટે મારી ખાસ રજૂઆત છે ગુજરાતના મુખ્યમંત્રીને.
હમ હમ હર્ષભાઈ સંઘવી. હમ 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 અચ્છા, આ મુદ્દા ઉપર તમારા અત્યારે જે જે ખેડૂતો છે તમારી સાથે બધા દલિત સમાજના છે, તો મને લાગે છે કે તમારા આગેવાનોને પણ, દલિત સમાજના નેતાઓને પણ કદાચ તમારે આ વિષય ઉપર એકવાર મળવું જોઈએ, એમને વાત કરવી જોઈએ.
હા,
જેમ કે જિજ્ઞેશભાઈ મેવાણી છે કે જે અત્યારે ખૂબ પ્રમાણમાં સારી રીતે આંદોલનો ચલાવે છે અને કદાચ તમારા મુદ્દાને ખૂબ સારી રીતે એ લઈ શકશે અને એના હિસાબે લોકલ એડમિનિસ્ટ્રેશન છે હાઈકોર્ટના ચુકાદાનું પણ અનાદર કરીને કામ નથી કરી રહી, એના ઉપર પ્રેશર આવે એવું બની શકે. એના માટે તમે પ્રયાસ કરી શકો.
હા, જિજ્ઞેશભાઈને એકવાર અમે ગયા હતા, રજૂઆત કરી હતી, પણ એ લોકોએ શું છે કે કીધું હતું કે ભાઈ આંદોલન કરવું પડશે આપણે આ લોકો સામે, કારણ કે આ જાડી ચામડીના માણસો છે, આ એમ જવાબ નહીં આપે તમને, બરાબર.
હમ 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 બરોબર
એટલે અમારે ત્યારે શું છે કે બાવીસનો ઓર્ડર ત્યારે થયો નહોતો હાઈકોર્ટમાં, એટલે અમે થોડોક મોકૂફ રાખી દીધી, રાહ જોઈ કે ભાઈ હજી કોર્ટ શું નિર્ણય આપે છે તે પછી આપણે આગળ પગલાં ભરશે.
બરોબર. રાહ જોતા હતા.
હવે અમારી એવી તૈયારી છે, સરકાર અથવા રિલાયન્સ કોઈ પણ અમને આમાં અમારું પૂરતું અત્યારની વળતર નહીં મળે તો અમે બધું કરવા તૈયાર છીએ.
હમ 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 મિત્રો, હાઈકોર્ટે જે કીધું એ રીતે અહીંના લોકલ સરકારી બાબુઓને સમય નથી. ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે, હેરાન થઈ રહ્યા છે. અમે પણ બૂમો પાડી પાડીને તમારા સુધી આ વાત પહોંચાડી રહ્યા છીએ. એટલા માટે પહોંચાડી રહ્યા છીએ કે આજે આ ખેડૂતો ઉપર આવ્યું છે, કાલે તમારા ઉપર ના આવે એનું તમારે ધ્યાન રાખવું પડશે. અને જે લોકોની તકલીફ છે, જે લોકોની પીડાઓ છે, એ પીડાઓને તમારા બધાએ એકબીજાને સપોર્ટ કરીને સહકાર આપવો પડશે. એના માટે sanatan satya samachar હંમેશા પ્રયાસ કર્યા છે કે તમને તમે જાગો, તમને ખ્યાલ પડે કે અહીંયા જે મોટા મોટા તાઇફાઓ થઈ રહ્યા છે હાલ રિલાયન્સ કંપનીના જે કેજીએફના કિલ્લાના માલિક, જે રીતના મેં તમને હમણાં બે દિવસ પહેલાં પણ એક વિડીયો બતાવ્યો હતો કે લોકલ લોકોને કઈ રીતે પરેશાન કરવામાં આવે છે. ઘણા બધા એવા કેસ પણ થાય છે કે જે યુવાનના મર્ડર સુધીની વાત એમના પરિવારોના આક્ષેપ હોય છે રિલાયન્સ કંપનીના માણસોની સામે, તેમ છતાં પણ કોઈ પણ પ્રકારનું કામ નથી થઈ રહ્યું. એટલે અમે પણ લડીએ છીએ, તમને જાગૃત કરવાના હંમેશા પ્રયાસ કરશું, કરતા રહીશું અને સતત આ રિલાયન્સ કંપનીના જે કૌભાંડો છે, જે આ રિલાયન્સ કંપનીના જે સ્કેમ છે, જે ખેડૂતોના આક્ષેપો છે, એ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમે અમારા sanatan satya સમાચારના સ્ટુડિયોમાં આવ્યા, તમારી વાત મૂકી, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને અમે પણ પ્રયાસ કરશું કે જે કોર્ટના ચુકાદાનું જે કામ નથી કરી રહ્યા સરકારી અધિકારીઓ. તો પ્રયાસ કરશું કે એમના સુધી પણ અમે અમારી વાત, અમારા તરફથી પણ વાત પહોંચાડીએ અને સાથે સાથે અમે રિલાયન્સ કંપનીના લોકોને પણ કહેવા માંગીએ છીએ કે તમારી વાત હોય તો ભાઈ અમે જનતા સુધી પહોંચાડશું. જો તમારામાં ક્યાંક પણ સત્યતા હોય તો હંમેશા અમે કહ્યું છે કે તમે ક્યાંય સાચા હો તો અમે તમને વાત કરી શકશું. એક વસ્તુ છે કે તમે જે સંપાદન જે થઈ છે, જે રીતના તમે જે કામ કર્યું છે એ સરકારના ઉપર ખંભે બંદૂક રાખીને કર્યું છે, એટલે તમે આમાં ઘણી જગ્યાએ છૂટી પણ જાઓ છો, પરંતુ આખરે જે ખેડૂતોને તકલીફ છે, જે ખેડૂતોના થાળીમાંથી તમે જે રોટલો લઈ લીધો છે એ રોટલાનું આજ નહીં તો કાલ તમારે તો નુકસાન ભોગવવાનું જ છે. અને જે લોકો જીવતા હશે એ જોશે કે જે જે લોકોનું તમે ખોટું કર્યું છે એનું તમારે અહીંનું કર્યું અહીંયા ભોગવવાનું તો પડશે જ. જય સનાતન, જય હિન્દ.